થરાદ ખાતે બે હજાર ગરમ ધાબળાનું સ્વામી સચ્ચિદાનંદ બાપુના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યું. થરાદ ખાતે આવેલી ધરણીધર ટિમ્બર લાટીમાં બે હજાર જેટલા ગરમ ધાબળા અને સાથે વીસ રૂપિયા તથા પ્રસાદીનું વિતરણ કરાયું હતું. સરહદી વિસ્તાર એવા થરાદ શહેરમાં ઠંડીનો ચમકારો વધુ હોવાને કારણે જરૂરિયાતમંદ લોકોને બે હજાર જેટલા ગરમ ધાબળા વિતરણ કરાયા હતા. ત્યારે પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી બાપુ સેવા સમાજ ટ્રસ્ટ દંતાલી દ્વારા પાંચસો ધાબળા, ડીડી રાજપૂત દ્વારા પાંચસો ધાબળા, રમેશજી સવાઈજી રાજપૂત દ્વારા પાંચસો ધાબળા, થરાદ સરદાર સેના દ્વારા પાંચસો ધાબળા એમ કરી અને બે હજાર જેટલા ધાબળા શિયાળાની કડકડતી ઠંડીમાં બચવા માટે આ ધાબળાનું વિતરણ કરાયું હતું. જેમાં પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી બાપુ, નાગરવન બાપુ, કરબુણ સંત રામલખનદાસ બાપુ, ચારડા સંત અંકિતપુરી બાપુ, ભાભી રાજપૂત સમાજ અગ્રણી ડીડી રાજપૂત, કાનજીભાઈ રાજપૂત, નડેશ્વરી ટ્રસ્ટના પ્રમુખ હરજીભાઈ રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પતુસિંહ રાજપૂત, ડોક્ટર મહેશદાન ગઢવી, સવાઈજી રાજપૂત, ડોક્ટર હીરાભાઈ પટેલ સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ બાપુ મારી નર્મદા પરિક્રમાની ગંગા થાળી નિમિત્તે ગઈકાલે ચારડા પધાર્યા હતા અને સાથે સાથે બહોળી સંખ્યામાં સંબંધીઓ, સ્નેહીજનો, મિત્રો એ પણ અંદાજે આઠથી દસ હજાર લોકો બાપુના આશીર્વચન અને દર્શનનો લાભ લીધો હતો. ત્યારબાદ આજે થરાદ મુકામે પૂજ્ય બાપુની પ્રેરણાથી જ સવાઈભાઈની લાટીએ જરૂરિયાતમંદોને ધાબળા વિતરણનો કાર્યક્રમ છે. આ ધાબળા કુલ બે હજાર નંગ થરાદ તથા થરાદની આજુબાજુના ગામડાઓમાં જરૂરિયાતમંદોને વિતરણ કરવામાં આવી રહ્યા છે. જેમાં પૂજ્ય બાપુના પ્રેરણાથી જ પાંચસો ધાબળા અંજુફુઈ તરફથી, પાંચસો ડીડી રાજપૂત તરફથી, પાંચસો જે બાપુની પ્રેરણા, માર્ગદર્શન અને આશીર્વાદથી જે સરદાર સેના બની છે તેના તરફથી અને પાંચસો ધાબળા અમરીબા હરસિંહજી રાજપૂત ચારડા તરફથી, એમ કુલ બે હજાર ધાબળા અત્યારે જરૂરિયાતમંદોને પૂજ્ય બાપુના સાનિધ્યમાં વિતરણ કરવામાં આવી રહ્યા છે.
સચ્ચિદાનંદજી મહારાજ દંતાલી આશ્રમ વાળા બાપુ આજે થરાદ ખાતે પધાર્યા છે. ગઈકાલે ચારડા મુકામે ભાઈ શ્રી રમેશભાઈની જે નર્મદા પરિક્રમાની યાત્રા હતી એ નિમિત્તે ગંગા થાળીનો પ્રોગ્રામ હતો, ત્યાં પણ બાપુની હાજરી હતી અને આજે સવારે અહીં ધાબળા વિતરણનો પ્રોગ્રામ બાપુના હસ્તે રાખવામાં આવેલ છે. ગરીબ પરિવારો, જરૂર જરૂરમંદ પરિવારોને અત્યારે અંદાજે બે હજાર જેટલા ધાબળાનું વિતરણ પૂજ્ય બાપુના હાથે અત્યારે થરાદ ખાતે થઈ રહ્યું છે. બાપુજી પોતાના તથા અન્ય દાતાઓના દ્વારા જે આ ધાબળા વિતરણનું દાન કરવામાં આવ્યું છે, એ અત્યારે બાપુના હસ્તે થરાદ ખાતે અત્યારે વિતરણ થઈ રહ્યું છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં જરૂરિયાતમંદ લોકો અત્યારે ધાબળાનો લેવા માટે, એનો લાભ લેવા માટે અત્યારે પધારી રહ્યા છે અને બાપુના હસ્તે તેનું શુભ વિતરણ થઈ રહ્યું છે.
ખૂબ સારું ઓપરેટિંગ છે એમનું.